एक बार जीव गोवर्धन पर्वत पे चढ़ के दर्शन करता है तो उसकी चार धाम की यात्रा करने के बराबर उसको पुण्य प्राप्त होता है। नाथ द्वारा के मंदिर में ठाकुर जी कभी शयन नहीं करते हैं। आज भी गिरिराज जी में ही आते हैं रोज सोने के लिए।
નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ગોવર્ધન ધામ જતીપુરાથી આપ સૌ લોકોને મારા જય શ્રી કૃષ્ણ. આની પહેલાં આપણે વૃંદાવન, મથુરા, ગોકુળ, હરદ્વાર, ઋષિકેશની ઘર બેઠા યાત્રા મેં આપ સૌ લોકોને કરાવી હતી કે જેમાંથી આપનો ખૂબ જ સારો પ્રતિભાવ મળ્યો હતો અને અમને પણ આનંદ થયો કે આપ સૌ લોકોએ અમારી સાથે તે જાત્રા કરી. તો આપનામાંથી અમુક લોકોએ અમને કહ્યું હતું કે અમને ઘર બેઠા બરસાના અને ગોવર્ધન ધામની જાત્રા કરવી છે. તો આપ સૌ લોકો માટે અમે આ વિડીયો લઈને આવી ગયા છીએ. અમે આપ સૌ લોકોને ઘર બેઠા આ જાત્રા કરાવીશું. તો કોમેન્ટ સેક્શનમાં એક વખત જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. તો મિત્રો, આપણી આ યાત્રાની શરૂઆત થશે મથુરામાં આવેલ ગોવર્ધન ચોરાથી. શ્રી ગિરિરાજ દાનઘાટી મંદિર સુધીની રિક્ષા મળી જશે કે જે આપને દાનઘાટી મંદિર પાસે જ ઉતારશે. જ્યાં બહાર પ્રસાદ મળે છે. ભગવાનને ચડાવવામાં આવતા ફૂલ, જળ, કંકુ અને જે દૂધથી અભિષેક કરવાનો હોય તે પણ ત્યાં આપને મળી રહે છે. તો આપણે અભિષેક કરવા માટે દૂધ લઈ લીધું છે અને ભગવાનને આપણે અભિષેક કરી લઈએ. તો આપણે ગિરિરાજ દાનઘાટી મંદિરમાં પૂજા કરી લીધી છે. હવે ત્યાંથી આગળ આપણે giriraj mukharvind જતીપુરા તરફ જવાના છીએ. જો આપ અમારા વોટ્સએપ ગ્રુપમાં હશો તો નિત્ય અમે ગિરિરાજ મુખારવિંદ જતીપુરાના મંગળાના દર્શન કરાવીએ છીએ. તે જગ્યાએ હવે આપણે દર્શન કરવા જઈશું. આ ગોવર્ધન ગિરિરાજ જે પર્વત છે તેનો આ પરિક્રમાનો માર્ગ છે. જે લોકોને પરિક્રમા કરવી હોય તે ચાલીને આ માર્ગથી પરિક્રમા કરી શકે છે. અહીંયા ચાલીને પણ પરિક્રમા કરી શકાય અને ઈ બેટરી રિક્ષાથી પણ આપ પરિક્રમા કરી શકો છો કે જે આપની પાસેથી લગભગ પર પર્સન 150થી 200 રૂપિયા લે છે. સંપૂર્ણ પરિક્રમા 27 કિલોમીટરની છે, એટલે જો આપનાથી આટલું ચલાઈ શકતું હોય તો જ પરિક્રમાની શરૂઆત કરવી. તો હવે આપણે શ્રી giriraj mukharvind જતીપુરા મંદિર પાસે પહોંચી ગયા છીએ. બજારમાંથી થતા થતા આપણે ત્યાં પહોંચીશું.
તો અહીંયા આપણે અભિષેક કરવા માટે દૂધ લઈ લઈ, ત્યાર પછી અંદર હવે આપણે અભિષેક કરવા માટે જઈએ. અહીંયા ભક્તોની ઘણી ભીડ હોય છે એટલે આપણે લાઇનમાં ઊભા રહેવું પડે છે. થોડો સમય લાગે છે, પરંતુ ત્યારબાદ થોડા સમયમાં આપણને તે અભિષેક કરવાનો લાભો મળે છે. તો આપણે પણ ભગવાનને અભિષેક કરાવી લઈએ અને ત્યાંથી આગળ જઈએ. તો બોલીએ શ્રી ગોવર્ધન ગિરિરાજ ધરણ કી જય. અહીંયા મોટી સંખ્યામાં ભક્તો આવે છે અને ભગવાનને દૂધ અને જળથી અભિષેક કરે છે. ત્યાંથી આગળ જતા શ્રી ગિરિરાજજી દંડવતી શિલા મંદિર છે કે જેના દર્શન કરીને આગળ શ્રી ચરણ ચોકી શ્રીનાથજી મંદિર છે કે જે થોડુંક ઉપર આવેલું છે. થોડા પથ્થર છે તેના ઉપર ચડીને આપણે તે મંદિર સુધી પહોંચીશું. આ મંદિરનું મહત્વ એ છે કે આજે પણ શ્રીનાથજી રાત્રે શયન કરવા માટે અહીંયા આવે છે કે જેનો સાક્ષાત પુરાવો અંદર મંદિરમાં રહેલો છે. અહીંયાના પૂજારી શ્રી સાથે અમે વાત કરી અને તેમણે શું કહ્યું તે આપ જ સાંભળી લો.
तब मिलेगा। लेकिन अजब कुंवर बाई ने तो उस समय में घर छोड़ दिया ठाकुर जी की सेवा के लिए, तो यहाँ आके सेवा की और भगवान उसकी भक्ति से प्रसन्न हुए। बोले कुछ मांगो, तो उन्होंने मांग लिया कि मेरे पिताजी को दर्शन दो। उनको मालूम चलना चाहिए कि मैंने भगवान ही पति माने हैं और कोई संसार के व्यक्ति को नहीं माना है।
मान लिए
तो वो जब ठाकुर जी को मेवाड़ लेके चलने लगी तो रास्ते रोक करके ब्रज भक्तों ने नहीं जाने दिया। मंदिर के चारों तरफ से मंदिर के रास्ते रोक लिए, तो गोवर्धन पर्वत के अंदर से ही ठाकुर जी ने गुफा बनवा दी। उस गुफा के द्वारा ठाकुर जी मेवाड़ पधार गए। आज भी वो गुफा मंदिर के अंदर में है। ब्रजवासियों को वचन दे के गए कि भाई नाथ द्वारा के मंदिर में ठाकुर जी कभी शयन नहीं करते हैं, आज भी गिरिराज जी में ही आते हैं रोज सोने के लिए।
नहीं।
ठाकुर जी का पूरे ब्रज में नहीं पूरे भारतवर्ष में सबसे श्रेष्ठ स्थल है। इस मंदिर की महिमा गर्ग संहिता में आती है। एक बार जीव गोवर्धन पर्वत पे चढ़ के दर्शन करता है तो उसकी चार धाम की यात्रा करने के बराबर उसको पुण्य प्राप्त होता है। जैसे कि उदाहरण दें, जैसे आप एक साल में 10 लाख रुपए कमाओ और वही एक मिनट में आके कमा लो। एक साल तक यात्रा करो भारतवर्ष की, हरिद्वार, काशी, जगन्नाथपुरी, द्वारकानाथ, बद्रीनाथ, 12 ज्योतिर्लिंग, ऋषिकेश, ये सब धामों में जाना चाहिए। ऐसा नहीं कह रहे कि नहीं जाना चाहिए, लेकिन अगर कोई नहीं जा पाए और केवल यहाँ का ही दर्शन करे तो उसको चार धाम की यात्रा पूरा करने का लाभ मिलता है इस गिरिराज जी के ऊपर चढ़ने से।
वो फल प्राप्त।
तो ये यहाँ की महिमा है। बोलो गिरिराज महाराज।
તો અત્યારે આપ ચરણ ચોકી શ્રીનાથજી મંદિરના અંદરથી દર્શન કરી રહ્યા છો અને આ છે તેના મુખ્ય મંદિરના દર્શન. અને અંદર જ્યાં ભગવાન શયન કરવા માટે આવે છે તે અંદર જગ્યા છે, પરંતુ ત્યાં વિડીયોગ્રાફી કરવાની મનાઈ હતી એટલે હું આપ સૌ લોકોને તેના દર્શન કરાવી શકીશ નહીં. પરંતુ જ્યારે પણ આપ જતીપુરા જાઓ છો ત્યારે આ મંદિરે જરૂર આવજો. તો હવે આપણે મંદિરની બહાર નીકળી ગયા છીએ અને મંદિરની ઉપરથી આખા ગોવર્ધન ગિરિરાજનો કેટલો સુંદર મજાનો નજારો દેખાય છે. થોડીક ઊંચાઈ ઉપર મંદિર હોવાથી આજુબાજુનો નજારો ખૂબ જ સરસ જોવા મળે છે. તો હવે આપણે દર્શન કરી લીધા છે અને હવે આપણે કરીશું giriraj parikrama. ઈ રિક્ષાથી અમે આ પરિક્રમા કરી હતી કે જે રીતે આપ પણ કરી શકો છો. તો હવે આપણે બહાર બજારમાં આવી ગયા છીએ અને ત્યાંથી હવે આપણે આગળ જવાના છીએ રાધારાની ધામ બરસાના મંદિરે દર્શન કરવા માટે. આપ જતીપુરાથી બહાર નીકળશો ત્યાંથી જ આપને બરસાના જવા માટેની રિક્ષા મળી જશે કે જે આપને પર પર્સન 30 રૂપિયામાં બરસાના સુધી લઈ જશે. તો હવે આપણે બરસાના પહોંચી ગયા છીએ અને ધીમે ધીમે બજારમાં ચાલતા ચાલતા બરસાના મંદિર સુધી પહોંચીશું. આ રાધારાની મંદિર ઊંચાઈ પર આવેલું છે એટલે પગથિયા ચડીને આપણે તે મંદિર સુધી પહોંચી શકીશું. આ મંદિર બપોરે 1 વાગ્યાથી લઈને 4 વાગ્યા સુધી, આ મંદિર બપોરે 1 વાગ્યાથી લઈને 4થી 4:30 વાગ્યા સુધી બંધ રહે છે. એટલા માટે જે કોઈ દૂરથી આવતા હોય તે લોકો આ સમયનું ખાસ ધ્યાન રાખીને અહીંયા આવે. તો હવે આપણે મંદિર પાસે પહોંચી ગયા છીએ. અહીંયા પણ અનેક વસ્તુ મળી રહે છે, નાસ્તો, ખાવા પીવાની વસ્તુ તથા એ ઉપરાંત બીજી જરૂરી વસ્તુ પણ અહીંયાથી ખરીદી કરી શકો છો. તો અત્યારે રાધારાની લાડલીજી મહારાજના મંદિરના બહારથી દર્શન કરી રહ્યા છો. હમણાં મંદિર થોડીક વખતમાં ખુલશે એટલે આપણે અંદર દર્શન કરવા જઈશું.
તો હમણાં જ 5થી 10 મિનિટમાં મંદિર ખુલશે અને આપ જોઈ શકો છો કે ભક્તોની કેટલી ભીડ લાગી ગઈ છે. દર્શન કરવા માટે સૌ ભક્તો પહોંચી ગયા છે અને હમણાં જ દ્વાર ખુલશે અને આપણે સૌ લોકો પણ અંદર દર્શન કરવા જઈશું. તો હવે દ્વાર ખુલી ગયા છે અને આપણે મંદિરની અંદર પહોંચી ગયા છીએ. આ મંદિર ખૂબ જ મોટું છે એટલે મોટી સંખ્યામાં ભક્તો એકસાથે અહીંયા દર્શન કરી શકે છે. તો અત્યારે આપ લાડલીજી મહારાજ બરસાનાના મુખ્ય મંદિરના દર્શન કરી રહ્યા છો. તો હવે આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છે અને મોટી સંખ્યામાં ભક્તો અહીંયા આવી રહ્યા છે. તો મિત્રો, આ રીતે આપણી અહીંયા ગોવર્ધન ધામ અને બરસાનાની જાત્રા પૂરી થાય છે. મેં આપ સૌ લોકોને બરસાના મંદિર તથા ગોવર્ધન ગિરિરાજ જતીપુરા દાનઘાટી મંદિરના દર્શન કરાવ્યા, ચરણ ચોકી શ્રીનાથજીના પણ દર્શન કર્યા કે જે ખૂબ જ દુર્લભ દર્શન માનવામાં આવ્યા છે. તો હું માનું છું ત્યાં સુધી જે લોકોએ આ વિડીયો જોયો, દરેક દર્શન કર્યા, તે ખૂબ જ ભાગ્યશાળી હશે. ભગવાનની તેના ઉપર ખૂબ કૃપા હશે, તેથી જ તે લોકો આ દર્શન કરી શક્યા. તો આપના મિત્રોને, આપના સગા સંબંધીઓને પણ આ વિડીયો મોકલજો કે જેથી કરીને તે લોકો પણ ઘર બેઠા આ દર્શન કરી શકે. તો આપને જો અમારી સાથે જાત્રા કરવામાં આનંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો અને આવી જ અવનવી જાત્રા તથા અવનવી માહિતી જાણતા રહેવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે આ જાત્રા કરવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.